ચાલ અવળા અવળા આગ ભાઈ, કોઈ એવી ઉતાવળ નહીં, આપણે કોઈ કોમ ઊભું નહીં રે.
હમ તું ટેન્શન ના લે, હું ઓખો મેકીને ચલાવું ને તોય કમ્પ્લીટ જ ચલાવ.
અલે હજી તો તને હું કહું છું કલે જોઈને ચલાવજે, કોઈ ઉતાવળ નહીં. આવું કરી હતી.
અરે પણ પૈસા લાય, પૈસા લાય.
શાના પૈસા પર શાના પૈસા? હું તૂટ્યું એમને પૈસા લે, એમને મારે તોડી નાખ્યું કોઈ નહીં.
તારું ભૂલ તારી હતી. કોક તો તૂટ્યો, કડક દઈને અવાજ આવ્યો તો. આજો આજો,
આ જો આ પૈસા લાય, તું પૈસા લાય. અને તને કીધું તું લે જોઈને ચલા, તું પૈસા લે ને ભાઈ.
પણ તે પણ ભૂલ તમારી હે યાર.
પૈસા લાય. અમારી આ સીધો રસ્તો આ સાઈડ, તું અવળો આવે કે અમે અવળાઈએ?
તે પૈસા તો પણ તૂટેલું તો તમે હું વગર કરાવી આલું પૈસા.
અરે વગર વગર નહીં તું આ વાના પાંચસો રૂપિયા તો આખા ટોપાના.
વાગા બાગા ને પૈસા લાય તું. હા નકા પૈસા લાય તું.
એટલે પણ ભાઈ મારી વાત સાંભળો, હું મેકેનિક છું યાર. આ કપડો તો જો, હું મેકેનિક છું, તમે લગાઈ આલું. તમારે તો વસ્તુ તૂટી એ જ જોવાનું બસ, તો હું લગાઈ આલું યાર.
ઓવા હા તો વાંધો નહીં, લગાઈ હાલ. હાલ લઈ આવીને લગાઈ દે.
હા તો પૈસા તો હાલવાના આવે એમાં, એ લઈને હોય ના લાગે, મારે ગેરેજ ઉપર આવવું પડશે.
તું લઈ આવીને લગાઈ દે, હાલ જ લગાઈ દે. તારી ગેરેજ ચોકણ તારી ગેરેજ નજીક જ છે ને, પેટ્રોલના પૈસા હું નહીં બગાડું.
ઓવા મારે ગેરેજ આટલા જ છે, લે હેડો બે જણા લગાઈ. ઓવા ના ના હેડો, આટલા ઢુકડા છે, હેડો.
ટુકડો જ છે ને.
ઓવા
સારું જલ્દી, તું જલ્દી બે નકા નાઈ જશે.
પણ તું એ જોઈને ગોડા ચલાવતો નહીં.
હું કમ્પ્લેટ ચલાવતો હતો ભાઈ, આ વનો વખત હતો. આય પાછળ પાછળ આય.
અલે આ ગેરેજ તો મારી બધી મોટી લાગે હો મને.
ઓહો
એ આદિલ આજા ઇધર. ये सेठ का ये टोपा टूट गया है, बढ़िया सा डाल दे बेटा.
ઓરિજિનલ ડાલને કા.
हाँ हाँ ओरिजिनल ભાઈ, અમે બધું ઓરિજિનલ જ રાખીએ, ઠીક હે, ડાલ દે.
હા ફટાફટ કરજે, મારે મોડું થાય.
ઉભા રહ્યો, ફટાફટી ના થાય યાર, કેવી વાત કરો તમે. બીજું જોવા દે મને, છે કોઈ તૂટેલું ફૂટેલું હોય તો.
હા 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 જોઈ લે જોઈ લે
જોઈ લેજો, ઈમાનદાર લાગે.
હા હા વસ્તુ સમજ્યા.
હા હા
એટલે કાકા તમારે ચેન ચક્કર જતો રહ્યો.
હા અત્યારે
હોવા કોઈને બદલવો પડશે.
બદલવો પડશે, મારે નહીં બદલાવો પણ.
અરે જતો રહ્યો યાર, બદલી દઈએ હું એમાં.
હા તે બદલી દો, કશો વાંધો નહીં, બદલતા હોય તો આપણો વાંધો.
તારે આપણે તો વધો તું બદલી દે.
તો પછી એના તો પૈસા હું લોય હો.
ચમ
ચેન ચક્કર તો તમે ઘસીને આયા હોય ભાઈ, આ મી થોડા તોડ્યો, અમે તો ટોપું તોડ્યો, ટોપું ને શાલું તમને મફતમાં.
હા તો પણ રવા દે કે નહીં બદલવો આપણે? ચેન ચક્કર હો રે હો, ઘસાયેલો રહ્યો, હજી ચાલચી સો મહિના જેવો તો.
પછી હું ટોપું નવું નખેલું ને તમે ઘેર જો, ઘેર જઈને પાછો કચડ કચડ અવાજ આવે, તમે ઓય આવીને કમ્પ્લેન કરો કે ભાઈ તી કેવું બનાવ્યું, મારે તો તોડેલું અવાજ આવવા મોયથી, તમે ઓખ મારો ગાંઠો, એના કરતાં હું કમ્પ્લેટ કરીને આલું ને યાર.
આજ નહીં કાઢવું, પણ મારે ટોપું બદલી દે ને ખાલી ભાઈ.
ના એમ ના થાય કાકા, ચેન ચક્કર બદલાવવું પડશે ખોટું. પછી તમે ઘેર જઈને પાછા આવો, મારો વોક ગાંઠો એની હોય ગાડી કમ્પ્લીટ કરીને જવામાં આવે, એટલે ચેન ચક્કર નખાવો પડશે તમારે, એના પૈસા આલવા પડશે. આ તો ફ્રીમાં કરી આલું યાર.
હારું હેડ ને નાખી દે હેડ ભાઈ, ચેન ચક્કર નાખી દે, કશો વાંધો પણ ટોપાના પૈસા નહીં આલું.
હા તો પછી ઉભા રહો, ઉભા રહો, બીજું હા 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 ટૂંપાના નહીં લેવા યાર, ચેન ચક્કર ના લો. ઉભા બીજું ચેક કરી લઉં કોક.
હા
અને બાઈક આવતું હતું તમારે થોડો અવાજ આવતો હતો એન્જિનમાં.
ઓ ચર અવાજ આવે.
હા એ છ અવાજ આવતો, ઓઇલ પટી ગયો, મતલબમાં ઓઇલ બદલવું પડશે,
હા તે ના હોર્યું, હજી ચાલશે હજી.
બદલવું પડે યાર. પછી ઘેર જશો ને અવાજ આવશે કે ભાઈ તી બગાડ્યું એમ કહો તમે, મી નહીં બગાડ્યું, આ બગડેલું હોય, મી આ જ તોડ્યું તો આ નથી ચાલુ.
પણ તું એ નક્યાલીમાં છૂટો કર ને, એ બધું કરવા નખવું તારે પણ.
તાણ
ભાઈ મારા બાઈક કમ્પ્લીટ કરીને આલવું હોય ને તમારું, ખોટો પાછળથી તમે મને કમ્પ્લેન કરો એ ધંધો નહીં કરવો કાકા.
પણ નખાવું ના નખાવું એ અમારી મેટર, તું ખાલી તારું પટાય ને.
હા નહીં કરીએ કમ્પ્લેન, નહીં કરીએ.
કમ્પ્લેટ નખવું એ મારી મેટર, પછી તમે કાલ કમ્પ્લેન કરશો એના કરતાં હું કમ્પ્લેટ કરી જ દઉં ને, સમજ્યા? વસ્તુ કમ્પ્લીટ કરીને આલું નહીં, સસ્તું નાખી દઉં ઓઇલ યાર, બરોબર?
હા હેડ તને નાખી દે.
અઢીસો વાળું નાખી દઉં, એ પૈસા ટોપાના તો લઉં.
હા કશું વાંધો નહીં. હા બરાબર, ટોપાના જ હું હાલવાનો નહીં.
હા ટોપું ના ઉકેલું એમાં.
તોડ્યું ને એને છે ને હલવાના હોય આપણે.
હા નહીં હાલી અમે ટોપાના તો.
ઉભા બીજો એક અવાજ આવતો હતો તમારો,
બીજું તો નહીં લાગતું કોઈ તું.
Clutch wire clutch wire clutch wire ખરાબ થઈ ગયો.
હા હા એ હો ખરાબ રહ્યો, ખરાબ રહેવા દે, મારે નહીં બદલાવો એ રહ્યો.
હા ક્લચ વાયર નખાવો પડે. ના ના ભાઈ તો તો ટોપું નહીં પસંદ નખેલું, પછી તમે ઘેર જઈને કહેશો ક્લચ વાયરથી તોડી નાખ્યો, મી નહીં તોડ્યો, મી ટોપું તોડ્યું.
પણ મારા બદલાવું નહીં, તું જબરજસ્તી ચમ કરે આટલી?
જબરદસ્તી નહીં, હું કમ્પ્લીટ કરીને આલું તમને.
હારું બદલી દે ને હેડ ભાઈ, આ બદલી દે.
હા તો પછી
ટોપાના પૈસા નહીં હાલવાનો હું. હા હા નોખી દે.
હા આ ત્રણ વસ્તુ નાખી દઉં બરાબર. હા તો એના પૈસા થશે તમારે ટોટલ બે હજાર રૂપિયા થયો.
બે હજાર રૂપિયા
ઓવા
તેલજી પડ્યા?
એટલે હું તો પાકીટ રાખું પણ
આ તો મફત લ્યા, હું ટેન્શન લેવા યાર, બે હજાર રૂપિયામાં તમે લેતા હોય એટલે બાઈક કમ્પ્લીટ બનાવરાવી દઉં મોણસ જોડે, બરાબર?
હા હા પૈસા તો હું પડ્યા, અમે બધું રેડી કરી દેવાનું.
પૈસા લઈને આવો, બાઈક કમ્પ્લીટ કરીને આવો. સર હા તો લાવો તો તો સૌથી સારું. લ્યો તમે જઈને આવો, કલાક રાઉન્ડ મારીને મોણસ જોડે હું કમ્પ્લીટ કરાવી દઉં, બરોબર?
હા કમ્પ્લીટ કરાવી દેજો. ટોપાના પૈસા ના લગણતો મોય.
નહીં ગણ્યા નહીં ગણ્યા, બે હજાર ખાલી હોના જ છે યાર.
હા એથી એ તોડ્યું હ.
હા મી તોડ્યું મી તોડ્યું ખાલી.
આ ઠોકી ના ઠોકી બે હજારમાં કરાવરાઈ હતી અને વ્યવસ્થિત ફિટિંગ કરાવજે.
તો થાય ભાઈ થાય.
हाँ कंप्लीट कंप्लीट થઈ જા. आदिल आजा बेटा, ये अपना चेन चक्कर वो थोड़ा साफ सफाई करके डाल दे, क्लच वायर भी साफ सफाई करके डाल दे, और वो जला हुआ ऑयल है ना वो डाल दे, ठीक है? मैं दूसरे ग्राहक को पकड़ के लाता हूँ, किसी को बाइक ठोक के नया, ठीक है? ये कंप्लीट कर दे।